આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવનની તીવ્રતા સાથે વરસાદના નવા રાઉન્ડને લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર સાબેલા ધારથી લઈને ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદ અંગે નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની નવી નવી આગાહી પ્રમાણે હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારમાં નવી એક વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયામાં પરિવર્તિત થતી જોવા મળી રહી છે અને એક હવાનું હળવું દબાણ ગુજરાતના નજીકના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવાનું હળવું દબાણ બનીને ગુજરાતના તટીય વિસ્તારમાં અત્યારે જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે નવી નવી ત્રણ સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 30 તારીખ સુધીમાં ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદ વેરતો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, કચ્છથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં 5 ઇંચથી 8 ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે અરબ સાગરના દરિયામાંથી નવા નવા પશ્ચિમીય વિક્ષેપ સક્રિય બનીને ગુજરાતના તટીય વિસ્તારો સુધી પહોંચતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોનથી લઈને ઓફ શોફ સ્ટ્રફ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ ઓફ શોફ સ્ટ્રફ સક્રિય થવાના કારણે દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર આગામી 6 કલાકમાં કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે. જેમાં જૂનાગઢના વિસ્તારથી ગોંડલ, રાજકોટના વિસ્તારથી લઈને પોરબંદરના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારથી સલાયાના વિસ્તાર અને વેરાવળના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઉથલ પાથલ સક્રિય થતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 6 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જામનગરના પંથકથી રાજકોટ, ગોંડલના વિસ્તારથી ભાણવડ અને સલાયાના વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે.
લાલપુરના વિસ્તારથી કાલાવડના વિસ્તાર, ગોંડલ અને રાજકોટના વિસ્તારથી શાપરના વિસ્તારમાં અત્યારે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્ર ઉપર રીતસરનું આભ ફાટે તેવા તોફાની દ્રશ્યો આગામી કલાકોમાં જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 24 કલાકની અંદર ભાવનગરના વિસ્તારથી સોનગઢ, ગઢડાના વિસ્તારથી બાબરા, ખડસલિયાના ક્ષેત્રથી પાલીતાણાના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. અમરેલીના વિસ્તારથી કુંડલાના પંથકોની અંદર, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી રાજુલાના વિસ્તારમાં, તુલસી શામના ક્ષેત્રથી ઉનાના વિસ્તાર અને ધારીના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. કોડીનારથી વેરાવળના વિસ્તાર અને માંગરોળના વિસ્તાર ઉપર તો ભયંકર અત્યારે વરસાદનો એક ઘેરાવો સક્રિય જોવા મળ્યો છે. કડાચ કેશોદના વિસ્તારથી કુતિયાણા પોરબંદરના તટીય વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને ઓખા બંદરના વિસ્તારો ઉપર પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી 6 કલાકમાં આદ્રા નક્ષત્રની અંદર શરૂ થઈ રહેલા વરસાદના નવા રાઉન્ડને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં જળબંબાકાર વરસાદની સ્થિતિનું નિર્માણ થતું જોવા મળવાનું છે. નવી નકોર આગાહી પ્રમાણે હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું નવું સંકટ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં ભારે વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. આમ વલસાડના વિસ્તારોની અંદર આવનારી 24 કલાકમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. વાપીના ક્ષેત્રથી સાપુતારા, આહવાના વિસ્તારથી વનસાડા, બીલીમોરાના વિસ્તારોની અંદર પણ સતત પલટાવ આવી રહ્યા છે. નવસારી, સુરત, બારડોલીના પંથકથી વ્યારાના વિસ્તારોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારમાં અત્યારે સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે વરસાદનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. ભરૂચના વિસ્તારથી દહેજ, સિનોરના વિસ્તારથી કરજણના વિસ્તારમાં, જાંબુસર, ડભોઈના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી 8 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની વચ્ચે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી નાસિકના વિસ્તારોમાં વરસાદ રીતસરનો ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે.
તમે લાઈવ મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ અત્યારે માહિતી મેળવી શકો છો. હાલ મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઇનનો મજબૂત ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. સ્ટ્રફ લાઇનની અસરોની સાથે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ દિવસે ને દિવસે ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ ધોળકા, નડિયાદ અને ખંભાતના વિસ્તારથી અહેમદાબાદ, વડોદરાના વિસ્તારથી બોડેલી, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વાતાવરણમાં નવા નવા મોટા મોટા પલટાવની સાથે અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી હોવાના કારણે મધ્ય ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના હવામાનની અંદર પણ નવી નક્કોર આગાહી પ્રમાણે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કચ્છના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર, જેમાં મુન્દ્રા પોર્ટથી લઈને ગાંધીધામના વિસ્તારમાં, ભુજના વિસ્તારથી લઈને ખાસ કરીને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, ભચાઉના વિસ્તારોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદનું નવું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. નળિયાના વિસ્તારથી બાળીને રાપરના ક્ષેત્રોની અંદર આવનારી 8 કલાકમાં વરસાદ ચોતરા કાઢે તેમ ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિઓને લઈને વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતાની સાથે વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને આજથી લઈને આવનારી 30 તારીખ સુધી ગુજરાતમાં સતત વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હાલ જો વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પાછલા 5 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદને લઈને અત્યાર સુધીમાં ગુજરાતમાં આ સિઝનનો 15% સુધીનો સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ વર્ષ દરમિયાન અને આ સિઝન દરમિયાન સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. અને નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતના સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં ફરી એકવાર અટકેલું ચોમાસું સક્રિય થવાની સાથે અરબ સાગરના વિસ્તારમાંથી ફૂંકાતા તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર વરસાદીય સિસ્ટમની મજબૂત ઘાતની અસરોને લઈને વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ફરી એકવાર તબાહી મચાવે તેવા ડરામણા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે આદ્રા નક્ષત્રની અંદર ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે.
અત્યારે અરબ સાગરના તોફાની પવનો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનની ઝડપ પણ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે જોવા મળી રહી છે. આમ દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર લોકોને સાવચેત રહેવા માટે અને દરિયાઈ કિનારાના અનેક બંદરોની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દરિયાઈ ખેડૂ એટલે કે માછીમારોને ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુરના ક્ષેત્રોથી મુંબઈના તટીય વિસ્તારોમાં, બેંગલવીના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં, સાથે સાથે બેંગલુરુ, મદુરાઈથી લઈને શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોવાને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધી વરસાદના નવા રાઉન્ડને લઈને સતત ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી શકે છે.